કર્ક રાશિના લોકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનાની ત્રણ મોટી ભવિષ્યવાણી. મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના કર્ક રાશિના લોકો માટે ખૂબ જ મુશ્કેલ રહેવાના છે. મિત્રો, આ ત્રણ મહિનામાં બ્રહ્માંડમાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં એવી ઉથલપાથલ છે, જેના કારણે કર્ક રાશિના લોકોએ આ ત્રણ મહિના ખૂબ જ કાળજીપૂર્વક પસાર કરવા પડશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં તમારે ગ્રહો અને નક્ષત્રોની ગતિવિધિઓ પ્રત્યે ખૂબ કાળજી રાખવી પડશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવી જોઈએ, કારણ કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં ગ્રહોના મુખ્ય ફેરફારો તમારા જીવનમાં એવું તોફાન લાવવાના છે, જે તમારા જીવનનું ભાગ્ય બદલી નાખશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ કર્ક રાશિના લોકો માટે ઘણી મુશ્કેલીઓ ઊભી કરવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ફક્ત એક સામાન્ય ભવિષ્યવાણી નથી, પરંતુ આ ભવિષ્યવાણી સાંભળીને તમારા હસી પડવાના છે. મિત્રો, આ ત્રણ મહિનામાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિની સાથે શનિનો તાંડવ કર્ક રાશિના લોકો પર પ્રભુત્વ ધરાવશે. ઓગણત્રીસ માર્ચથી શનિનો તાંડવ શરૂ થયો છે અને હવે રાહુ કેતુનો વારો છે, જે સત્યાવીસ મેના રોજ કુંભ રાશિમાં અને કેતુ સિંહ રાશિમાં જશે. આ સાથે દેવતાઓના ગુરુ પણ પચ્ચીસ મેના રોજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ્યા છે અને ચૌદ ઓક્ટોબરના રોજ ગુરુ મિથુન રાશિમાંથી કર્ક રાશિમાં ગોચર કરશે છે અને જુલાઈમાં શનિ મહારાજ વક્રી થઈને કર્ક રાશિના લોકો પર શાસન કરશે, જેના કારણે આવનારા ત્રણ મહિના કર્ક રાશિના લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. તેથી તમે ઘણા ક્ષેત્રોમાં દેવગુરુ ગુરુની શુભ ઝલક જોઈ શકો છો. મિત્રો, ગભરાશો નહીં, જ્યાં અંધકાર હશે ત્યાં પ્રકાશની ઝલક દેખાશે. મિત્રો, આ ત્રણ મહિનાનો સમય તમારા શિક્ષણ, સ્વાસ્થ્ય, કારકિર્દી, પ્રેમ અને તમારા સંબંધોને કંઈક નવી દિશા આપશે. મિત્રો, આ ભવિષ્યવાણી તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે, જે આજે અમે તમને શુભ અને અશુભ તારીખો સાથે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, હવે જ્યારે તમે આટલા આગળ આવી ગયા છો તો વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો, કારણ કે આ ભવિષ્યવાણી તમારા આત્માને ખોલશે.
મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો હવે જૂન, જુલાઈ, ઓગસ્ટ આ ત્રણ મહિનાની મહાન ભવિષ્યવાણી વિશે જાણીએ. નંબર એક, કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના લોકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ ત્રણ મહિનામાં કર્ક રાશિના લોકો આ મહિનામાં ખાટા મીઠા ક્ષણોનો અનુભવ કરશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ માસિક rashifal બે હજાર પચીસ મુજબ આ મહિનો ઘણી બાબતોમાં તમારા માટે અનુકૂળ રહેવાની શક્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હમણાં સત્યાવીસ મેના રોજ કેતુ મહારાજ આખા મહિના માટે તમારી રાશિમાં બેઠેલા રહેશે અને તમને પોતાના સુધી મર્યાદિત રાખશે. તમે ઊંડી ચિંતાઓ અને ઊંડા વિચારોમાં રહેશો. લોકો તમારી વાત સમજી શકશે નહીં, પરંતુ તમે કોઈનું ખરાબ નહીં કરો. જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં તમારા સ્વભાવમાં થોડો ગુસ્સો રહેશે, કારણ કે સાત જૂને મંગળ મહિનાની શરૂઆતમાં બારમા ઘરમાં અને પહેલા અઠવાડિયામાં તમારી પોતાની રાશિમાં પ્રવેશ કરશે, જ્યારે સૂર્ય અને બુધ દસમા ઘરમાં રહેશે અને તમને કાર્યક્ષેત્રમાં સારી સફળતા આપશે અને તે પછી તેઓ અગિયારમા ઘરમાં જશે અને તમારી આવકમાં વધારો કરશે. વ્યવસાય કરતા લોકોએ ટૂંકા ગાળાના રસ્તાઓ અપનાવવાનું ટાળવું જોઈએ અને યોગ્ય નીતિગત મુદ્દાઓના આધારે તેમના વ્યવસાયને આગળ વધારવાનો પ્રયાસ કરતા રહેવું જોઈએ. મિત્રો, જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના તમને ખાટા મીઠા ક્ષણોનો અહેસાસ કરાવશે. નંબર બે, કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના લોકો માટે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના કામની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાના છે. મિત્રો, કર્ક રાશિના લોકો માટે આ ત્રણ મહિનામાં કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની શક્યતા છે, કારણ કે મહિનાની શરૂઆતમાં દસમા ઘરમાં સૂર્ય અને બુધ મળીને બુધાદિત્ય યોગ બનાવશે, જે તમને નોકરીમાં સારી સ્થિતિ આપશે. જૂન મહિનામાં તમને કાર્યક્ષેત્રમાં પ્રગતિ મળશે. તમે સમયાંતરે તમારી બુદ્ધિ અને કાર્યક્ષમતાનો પરિચય કરાવતા રહેશો, જેના કારણે કાર્યક્ષેત્રમાં તમારા મૂળ મજબૂત રહેશે, પરંતુ જુલાઈમાં ઉથલપાથલ રહેશે. ઉપરાંત ઓગસ્ટ શરૂ થતાં મંગળ મહારાજ તમારા કારકિર્દી પર પ્રભુત્વ મેળવવાના છે.
નંબર ત્રણ. કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જો તમારી નાણાકીય સ્થિતિ જૂન, જુલાઈ અને ઓગસ્ટ ત્રણ મહિના જોવામાં આવે તો મિત્રો, મહિનાની શરૂઆત તમારી આર્થિક સ્થિતિમાં મધ્યમ તબક્કો રહેશે મિત્રો, કારણ કે છવ્વીસ મેથી ગુરુ મહારાજ આખા છ મહિના સુધી તમારા અગિયારમા ભાવમાં બિરાજમાન રહેશે અને તમારી આવકમાં વધારો કરશે. મિત્રો, તમને એક કરતાં વધુ માધ્યમોથી પૈસા મેળવવાની તક મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં દિવસેને દિવસે સુધારો થશે. મિત્રો, તમને લાગશે કે દેવી લક્ષ્મીની દિવ્ય દ્રષ્ટિ કર્ક રાશિના લોકો પર સ્વયં છે, પરંતુ મિત્રો, મહિનાની શરૂઆતમાં એટલે કે સાત જૂને મંગળ મહારાજ બારમા ભાવમાં બિરાજમાન થશે અને શનિ મહારાજ આખા મહિના માટે આઠમા ભાવમાં બિરાજમાન રહેશે, જેના કારણે આવકમાં વધઘટ થશે, કારણ કે ખર્ચ વધતો રહેશે. તમારે અચ અચાનક કેટલાક ખર્ચ કરવા પડશે, જેના કારણે નાણાકીય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મિત્રો, જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ ત્રણ મહિના વિદ્યાર્થીઓ માટે ભેટથી ઓછા નથી. મિત્રો, તમારે આ ત્રણ મહિનાનો ભરપૂર આનંદ માણવો જોઈએ. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.